એટલે અમે અત્યાર સુધી છેલ્લા વીસ દિવસથી જે આ સંમેલન, આંદોલન, તાલુકા આવેદનપત્રો અને ગામડા સુધીનું જે બધું નેટવર્ક છે એ બધું પૂરું કરી અને અમારું આ એક સંમેલન છે ટૂંકી નોટિસમાં ખાલી બે દિવસમાં જ આ સંમેલન અમારે સોળ તારીખે, એટલે ન કહી દઉં, કાયદો અને વ્યવસ્થા જળવા માટે પરસોત્તમભાઈને અમે ફોર્મ ભરતા પણ નથી અટકાવતા, પણ એને એનું ફોર્મ ખુદ એને ખાનદાની બતાવી અને પાછું ખેંચેલું હોવું જોઈએ કે ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે. આપે પણ જોયું કે લાખોની સંખ્યામાં માણસો હજી પાંચ પાંચ કિલોમીટર લાઈન તો બે બાજુ ખડી જે અહીં પહોંચી જ નથી ગયા અને રસ્તામાંથી કદાચ પાછા જશે. તો આવો રોષ હોવા છતાં જો પરસોત્તમભાઈ પોતાની ટિકિટ પોતે ખેંચી લેવી જોઈએ પાછી. કદાચ સરકારને એમ થતું હોય કે ભાઈ આપણે કેવી રીતે પરસોત્તમભાઈને કહેવું અને આંદોલનથી આપણે ઝૂકી ગયા, એવું કદાચ કંઈ એમને હોય તો એ પોતાની ઉમેદવારી પોતે પર્સનલ રીતે એમ કહી શકે કે ભાઈ મારે આ ઇલેક્શન નથી લડવું, પણ એક સત્તાના મદમાં અને જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય સમાજ સાંખી લે એમ નથી, એટલે કોઈ પણ જાતનું સમાધાન નહીં. એવો કોઈ સંતો મહંતોની નાતે બધી વાત કરતો હોય તો વાતો છે, બરાબર છે. સમગ્ર ક્ષત્રિય સમાજે પ્રતિજ્ઞા લીધી છે, આ એક જ વાત છે. કદાચ દસ સંસદની ટિકિટ આપે તો એ અમારું સમાધાન નથી. રાજકોટની અંદર પણ કોઈ પાટીદારને ટિકિટ આપે તોય વાંધો નથી, પાટીદાર બેનને આપે તો પણ વાંધો નથી. તો એને ચૂંટાવી દેવાની અમે જવાબદારી લઈ છીએ. આ આંદોલન છે એ ભાજપ સામે કે ક્ષત્રિય સમાજનું નથી, બરાબર છે. ક્ષત્રિય સમાજ અને પરસોત્તમભાઈ રૂપાલા છે, એટલે અમે એને નામ આપ્યું છે ઓપરેશન પરસોત્તમભાઈ રૂપાલા.
એવા કયા કારણો તમે માની રહ્યા છો આટલો બધો રોષ હોવા છતાં એ પોતે સ્વયં પર ટિકિટ પાછી નથી લઈ રહ્યા, તેમજ જે ભાજપનું મોવડી મંડળ છે તે પણ આ બાબતે હજી સુધી નનૈયો ભણી રહ્યા છે?
હા, એ તો આપ એ શું ચાહતા છે એ આપણને શું ખબર. એ જ હું આપને કહેવા માગું છું કે આટલો રોષ હોવા છતાં એમને ભયંકર નુકસાન જાય એમ છે. આઠ સીટ ઉપર તો ક્ષત્રિયો હરાવી શકે એમ છે, અને આ આંદોલન જો રાષ્ટ્રવ્યાપી થઈ ગયું તો બાવીસ કરોડ ક્ષત્રિયો છે, તો બાવીસ કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. છતાં પણ અમે કોઈને આમંત્રણ નથી આપ્યું તો રાજસ્થાનથી, એમપીથી, મહારાષ્ટ્રમાંથી મહારાષ્ટ્રમાંથી ચાર બસો ભરીને આવ્યા. તો આ રાષ્ટ્રવ્યાપી આંદોલન જો થઈ જશે ને તો આખા દેશમાં નુકસાન જશે. તો પણ નથી માનતા, એટલે એ તો અમારો પ્રશ્ન છે કે આનું કારણ શું? એક વ્યક્તિને સાચવવા માટે સમગ્ર બાવીસ કરોડ ક્ષત્રિયોનો, બરાબર છે, વિરોધ હોવા છતાં આ શું કરવા માગે છે એ તો અમે પણ વિચાર કરીએ છીએ કે શા માટે નહીં એમ.
સમાજની જે બહેનો છે, મહિલાઓ છે, તેમણે પણ કહ્યું છે કે અમે પણ રાજકોટ જે બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરવાના છે અને તે માટે તેઓ સોથી વધારે ફોર્મ સ્વીકાર્યા પણ છે. તો આવનારા સમયમાં આ મહિલાઓની શું રણનીતિ તમે નક્કી કરેલી છે અને પરશોત્તમ રૂપાલા જો ચૂંટણી લડે છે તો આવી સ્થિતિમાં મહિલા પણ તેમના સામે ટક્કર આપશે કે અન્ય પાર્ટીને તમારું સમર્થન રહેશે?
ના, અત્યારે તો અમારે એવું છે કે ચારસો મહિલાઓને અમે ફોર્મ ભરાવા માગીએ છીએ અને દોઢસો ફોર્મ ઉપડી પણ ગયા. બેલેટ પેપરથી ચૂંટણી થાય, બરાબર છે, એ અમારો પહેલી વાત છે. અને ચૂંટણી બેલેટ પેપરથી થાય ને આમાં થાય એમાં તો આપ જાણો છો, બરાબર છે. એટલે એ બેનો ફોર્મ ભરશે અને કોને મત આપવો, માનો ચારસો બહેનો છે તો કે ચારસોને તમે ન કહી બધાને, તો તો મત ડિવાઈડ થઈ જાય, કોઈને બે હજાર મળે, પાંચ હજાર મળે, દસ મળે. પણ પરસોત્તમભાઈની સામે પછી જે કોઈ હરીફ ઉમેદવાર હોય, બરાબર છે, એ જ અમારે ના છૂટકે પસંદ કરવો પડે. આ પક્ષને મત ન દે, અમે નોટાને જ દેવાનું ન કહી, પણ નોટામાં નાખો તો મત ફેલ જાય. રાજકોટનું મતદાન વીસ લાખનું છે, એમાં દસ લાખ થાય, બરાબર છે, તો દસ લાખમાંથી પાંચ લાખ છ લાખ મત મળે એ ઉમેદવાર જીતી જાય, તો છ લાખ તો અમે એને આરામથી અપાવી શકશું, એ હકીકત છે.
સોળમી તારીખે પરશોત્તમ રૂપાલા અહીંયા ફોર્મ ભરવા જઈ રહ્યા છે, તો એ દિવસે આ મહિલાઓ પણ એમના સાથે તે દિવસે ફોર્મ ભરશે?
ના, અત્યારે ફોર્મ ઉપાડ્યા છે, ફોર્મ ભરવાની જ્યારે મહિલાઓને સૂચના આપવામાં આવશે, બરાબર છે, માનો કે એને સોળે ભર્યું અને પછી ઉમેદવારી પાછી ન ખેંચી, તો પછી અમે કહીશું કે આપણે સત્તરથી ભરવાનું ચાલુ કરો, કારણ કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ખેંચવાની ઓગણીસ તારીખ છે.
આ હતા ક્ષત્રિય સમાજના આગેવાન, જેઓનું કહેવું છે કે અત્યારે પાર્ટ વનની શરૂઆત છે, પરંતુ પરસોત્તમ રૂપાલાનો જે મામલો છે તેનું નિરાકરણ નથી આવતું તો પાર્ટ ટુની શરૂઆત થશે. આ પ્રકારના સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.